પરવાસા ડેરી મામલે ગ્રામજનો લડી લેવાના મૂડમાં. પરવાસા દૂધ મંડળીના પ્રમુખે આગેવાનો વિરુદ્ધ આપેલી ખોટી ફરિયાદને રદ કરવા બસોનું ટોળું પારડી પોલીસ મથકે પહોંચ્યું. પારડી પોલીસ ગ્રામજનોના સહી સાથે તૈયાર થયેલી અરજી લઈ કાર્યવાહી હાથ ધરી. પારડી તાલુકાના પરવાસા ગામે આવેલ મહિલા સંચાલિત પરવાસા દૂધ ઉત્પાદક સરકારી મંડળી છેલ્લા કેટલાક દિવસોથી વિવાદોમાં ઘેરાયેલી છે. આ મંડળીના એકસો બાણું જેટલા સભાસદો મંડળીના પ્રમુખ કલાવતીબેન અને એમની કમિટીના સભ્યો અન્ય સભાસદોના પ્રશ્નો સાંભળતા ન હોય દૂધમાં ફેટ ઓછી બતાવી, ઓછા ભાવો તથા વજન ઓછું જેવા અનેક પ્રકારના ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે મંડળીના પ્રમુખ કલાવતીબેન દેવાભાઈ પટેલ તથા તેમની સમગ્ર કમિટીને દૂર કરી નવી કમિટીની રચના કરવાની માંગ સાથે સમગ્ર સભાસદો છેલ્લા કેટલાય દિવસોથી ભેગા થઈ દૂધ રસ્તા ઉપર ઢોળી વિરોધ નોંધાવી રહ્યા છે. પરંતુ કલાવતીબેન તથા તેમના અન્ય કમિટીના સભ્યો આ મંડળીના તમામ સભાસદોને ધ્યાને ન લઈ જે થાય એ કરી લેવાની ધમકીઓ આપી ગામના તથા મંડળીના સભાસદો તથા આગેવાનો વિરુદ્ધ પારડી પોલીસમાં ખોટા આક્ષેપો કરી ફરિયાદો આપી હોવાનું જણાવતા આજે શુક્રવારના રોજ બપોરે બારેક વાગ્યાની આસપાસ પરવાસા ગામના આ દૂધ મંડળીના તમામ સભાસદો, મહિલાઓ, ગામના આગેવાનો સહિત બસો જેટલા ગ્રામજનો પારડી પોલીસ સ્ટેશન ખાતે આવી મંડળીના પ્રમુખ કલાવતીબેન વિરુદ્ધ એક ફરિયાદ આપી હતી. આ ફરિયાદમાં તેઓએ જણાવ્યું હતું કે કલાવતીબેન છેલ્લા એક વર્ષથી વધુ સમયથી મંડળીમાં દૂધ ભરતા નથી તથા પશુપાલનના પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા ન હોય. મંડળીના નિયમ મુજબ તેઓ કાયદેસર રીતે ગેરલાયક ઠરે છે અને એમનું પ્રમુખ પદ રદ થતું હોય તેઓને તાત્કાલિક પ્રમુખ પદેથી દૂર થવાનું જણાવવામાં આવ્યું હતું. પરંતુ કલાવતીબેન બદલાની ભાવના રાખી પશુપાલકોનું અહિત થાય તેવા નિર્ણયો લઈ વિરોધ કરતા ગ્રામજનો અને સભાસદો વિરુદ્ધ ખોટી ફરિયાદ પારડી પોલીસ સ્ટેશનમાં કરી હતી, તે રદ કરી તેમના વિરુદ્ધ જ કાયદાકીય પગલાં લેવાની માંગ કરી હતી. આમ આ મામલે બસો જેટલા લોકો પારડી પોલીસ મથક બહાર આવ્યા હોય અને તેમના આગેવાન પારડી પીઆઈને મળી ગ્રામજનોને સહી સાથેની તૈયાર કરેલી અરજી પારડી પોલીસને આપી હતી. જે બાદ મોટી સંખ્યામાં આવેલા ગ્રામજનોનો કાફલો ચીખલી ખાતે આવેલ આલીપોર ખાતેની મુખ્ય ડેરી ખાતે રજૂઆત કરવા પણ રવાના થયા હતા.
મારું નામ મહેન્દ્રભાઈ મગનભાઈ પટેલ, હું પરવાસા રહેવાસી. અને અહીંયા અમે પોલીસ સ્ટેશનમાં આવવાની જરૂર અમારે શું પડી કે તે દિવસે અમારે પ્રમુખ, અમારા ડેરીના પ્રમુખ હતા ને, એણે તારીખ આપી કે આજે આપણી મિટિંગ છે, પ્રમુખ પદ હટાવવાની ને કમિટી સભ્યની હટાવવાની, એના માટે મિટિંગ રાખેલી હતી. અને કલાબેન આવી નથી ત્યાં, અને આવી તો નહીં પણ ઉપરથી અમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. અમે કોઈ જાતનો કોઈ બબાલ ઝઘડો કર્યો નહીં. એટલા માણસો હતા ગામના, બધા ટોટલ માણસો ભેગા થયેલા હતા, એ આવી જ નથી. હવે આજે અમે એટલા માણસો લઈને આવ્યા, એટલા અમારા સભાસદો છે, બધી મહિલા મંડળ, હવે અમે આલીપુર જવાના. અમને સાચો નિર્ણય છે બસ. એ જ રજૂઆત કરી કે અમને આ અમારા વિરુદ્ધ ખોટી રીતે ફરિયાદ નોંધાવી. એનો મુદ્દો દૂધમાં અમારે ફેટ ઓછા આપે, ત્રણ ફેટ આપે એટલે અમારે ચોવીસ રૂપિયા પડે. ચોવીસ રૂપિયામાં આજે પોસાતું નથી અમને જરા બી. અમે બે ત્રણ વાર કેટલી વાર ફરિયાદ કરી, વર્ષોથી, આજે વીસ વર્ષથી ફરિયાદ કરતા આવ્યા કે ત્રણ ફેટમાં અમને પોસાતું નથી. આ ઘાસ ચારો મોંઘો થાય, દાળનો ભાવ વધે, પાપડી કે જે કાંઈ એનો ખોરાક ગાયનો એ બધો મોંઘું પડે. આજે મજૂરી મજૂરી કરવા જાય તો ચારસો રૂપિયા મજૂરી ઘાસ કાપવા આવે, પોસાય કે?
અમારી રજૂઆત એ છે કે કલાબેન આ ઘણા સમયથી દૂધ ભરતા નથી ડેરીમાં અને ગેરકાયદેસર સત્તા પર રહેલા છે. અમે કમિટીને અમારા જે વિષયો છે તેના માટે અમે રજૂઆત કરવા માટે મિટિંગ બોલાવેલી, તેઓ આવવાની વાત કરેલી હતી, પણ તે લોકો સ્થળ પર આવ્યા નથી અને ખોટી ખોટી પોલીસ ફરિયાદ આપેલી છે. તે બદલ અમે લોકો આજે અહીંયા પારડી પોલીસ સ્ટેશનમાં આવ્યા છે. એ એમણે જે ફરિયાદ આપેલી છે તેના વિરોધમાં અમે બીજી ફરિયાદ આપવા માટે. ઘણા સમયથી દૂધ ભરતી નથી, એના ઘરે કોઈ પશુ નથી અને કાયદા હિસાબે છે તે જે પશુ નહીં હોય અને દૂધ નહીં ભરતો હોય તેને સત્તા પર રહેવાને લાયક નથી. આગળની રણનીતિ અમે આલીપુર ડેરી પર અમે જતા છે. હા, અમારા જે સદસ્ય છે તેમના વિરોધમાં ફરિયાદ નોંધાયેલી છે, જે ખોટી ખોટી ફરિયાદો આપેલી છે. અમે આશરે આ બસો ત્રણસો જણ નીકળેલા છે.
બેન રમેશભાઈ છે નામ, કલાવતીબેન રમેશભાઈ નામ છે. મારે બીજું કાંઈ કહેવાનું નહીં. આમ ચોવીસ રૂપિયા લીટર દૂધ આપે એ અમને નહીં પરવડે, કેમ કે અમે બૈરા લોકો છે તો બૈરા લોકોનું નામ લખો ને તમે પોલીસ સ્ટેશનમાં પણ. જેન્ટ્સ લોકોનું કેમ નામ લખે? અમે કર્યું ને, અમે લોકો દૂધના માટે કર્યું. આ દૂધ ફરિયાદ છે, દૂધમાં અમને બહુ ફસાવે એ લોકો. બોલાવેલો હતો સોમવારે અમને, દૂધમાં પાણી નહીં નાખેલું તો દૂધમાં પાણી એમ કરીને અમારું પાછું અમને લઈ લીધું. આ ફરિયાદ બધા બોલાવી બોલાવીને થાય કાંઈ એ લોકોને, એ આવતી કેમ નથી? એ બેન આવે તો પછી અમે કહીએ ને, એને સમજાવી લઈએ કે શું છે ભાઈ આ. હા.